શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સૌ કોઈની ઈચ્છા સ્વસ્થ અને તંદુરસ્ત રહેવાની હોય છે. લોકો ઈચ્છે છે કે ઘડપણ સુધી યુવાન દેખાય. ઉંમર વધવી એક નેચરલ પ્રોસેસ છે અને તેને રોકવી સંભવ નથી. ઉંમર સતત વધે છે અને તે હિસાબે શરીરના અંગોની ક્ષમતા પણ ઓછી થવા લાગે છે. પચાસની ઉંમર બાદ લોકોને હાડકાં સાથે સંબંધિત સમસ્યાઓ થવા લાગે છે અને હાડકાં નબળા થવાની શરૂઆત થઈ જાય છે. જો કે ખાનપાનમાં કેટલાંક બદલાવ કરવામાં આવે તો તમારા હાડકાં લાંબી ઉંમર સુધી મજબૂત રહી શકે છે. ચાલો તેના વિશે કેટલીક જરૂરી વાતો જાણીએ. હાર્વર્ડ હેલ્થના રિપોર્ટ અનુસાર હાડકાને મજબૂત કરવા માટે લોકોને ભરપૂર દૂધ, દહીં, પનીર અને અન્ય ડેરી પ્રોડક્ટ્સનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓને કેલ્શિયમનો સારો સોર્સ માનવામાં આવે છે. ડેરી પ્રોડક્ટ્સમાં થોડું ઘણું વિટામિન ડી પણ હોય છે. આ બંને વસ્તુઓ હાડકાં માટે સૌથી વધારે જરૂરી હોય છે. હાડકાને લાંબી ઉંમર સુધી મજબૂત બનાવી રાખવા માટે આ વસ્તુઓ ખાનપાનમાં સામેલ કરવી જોઈએ. તમને જાણીને નવાઈ લાગશે કે ડેરી પ્રોડક્ટ્સ ઉપરાંત ઘણા ડ્રાય ફ્રૂટ્સમાં પણ કેલ્શિયમની ભરપૂર માત્રા હોય છે. એક કપ બદામમાં ત્રણસો પંચાસી મિલીગ્રામ કેલ્શિયમ હોય છે, જેનાથી તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપ દૂર કરી શકાય છે. બદામ ખાવાથી હાડકાં મજબૂત થઈ શકે છે અને તેનાથી શરીરમાં નવા પ્રાણ ફૂંકાઈ શકે છે. બસ એક વાત હંમેશા ધ્યાનમાં રાખો કે બદામમાં કેલરી અને ફેટ પણ હોય છે. તેના કારણે વધારે બદામ ન ખાવ. હાડકાને લોખંડ જેવા બનાવવા માટે ચિયા સીડ્સનું સેવન કરવું પણ એક સારો વિકલ્પ છે. ચિયા સીડ્સને કેલ્શિયમનો સારો સોર્સ માનવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે બે ચમચી ચિયા સીડ્સમાં આશરે એકસો ઓગણએંસી મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. ચિયામાં બોરોન પણ હોય છે, જે શરીરને કેલ્શિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમને મેટાબોલાઇઝ કરવામાં મદદ કરે છે. તેનાથી હાડકાની સાથે મસલ્સ પણ મજબૂત થાય છે. સોયાબીન સામાન્ય રીતે પ્રોટીનનો સારો સોર્સ માનવામાં આવે છે, પરંતુ તેમાં કેલ્શિયમની સારી માત્રા હોય છે. અડધો કપ ટોફુમાં બસો પંચોતેર મિલીગ્રામ કેલ્શિયમ હોય છે. આ સિવાય સૂરજમુખીના બીજ, બ્રોકલી, તલના બીજ, શક્કરટેટી, ભીંડા અને સંતરા સહિત ઘણી વસ્તુઓમાં કેલ્શિયમની સારી માત્રા હોય છે. તેમાંથી કોઈપણ વસ્તુનું સેવન કરશો તો શરીરમાં કેલ્શિયમની ઉણપ નહીં રહે.